નમસ્કાર, વંદન સૌને. સ્ટેજ પર, મંચ પર ઉપસ્થિત તમામ આદરણીય તમામને પણ પ્રણામ અને આદરણીય સ્વર્ગસ્થ શ્રી ગજાનંદ ત્રિવેદીજીની શબ્દ ચેતનાને પણ પ્રણામ. એક જિંદગી અનેક રૂપ, એમાંના આ બે રૂપ આજે આપની સમક્ષ પ્રસ્તુત કરવાનો મોકો મળેલ છે. સૌપ્રથમ છે, મને તો આવા સાહસિક છોકરા જ ગમે. અનુમતિ હોય તો શરૂ કરીએ.
એ ઉઠ હવે, 8 વાગ્યા. કહું છું સાંભળો છો? ઉઠાડો આ પરેશિયાને. 8 વાગી ગયા છતાં ભાઈ સાહેબને પથારીમાંથી ઉઠવું ગમતું જ નથી ને. એ ઉઠ અલ્લા રે, ઉઠવું ભણવું ભણવું કાંઈ ગમતું જ નથી. દિવસે આટા ફેરા કર્યા કરે અને ભાઈ સાહેબને વળીએ ને ત્યારે નાપાસ થાવ તો કહેજો કહીને સામે બાયો ચડાવે છે પાછો. કહું છું તમે જરા જાગતો રાખો હો. પેલા બાજુવાળા કાંતાબેનનો તરલ સાવ વંઠી ગયો છે. કે છે કે ચાલુ નિશાળે સિનેમામાં એના કાકાએ ઝડપ્યો, બોલો. અને કાંતાબેનની જેમ મારે માથું ફોડવું નથી, આ તમને કહી દીધું. હા
શું તુંય ગમે તેમ બકે છે? આપણો છોકરો તરલ જેવો થાય તો કહેજે. ભાઈ, અત્યારે એના દિવસો છે.
હા, અત્યારે એના દિવસો છે. શેના દિવસો? ધૂળના? છોકરું છે, છોકરું છે કઈ કહીને તમે જ એને ફટવો છો. અને તમે તો બાપ થઈને ઓફિસે જતા રહીને છૂટી પડશો અને અહીં આડોશી પાડોશીમાં મારે મોઢું દેખાડવું ભારે પડી જાય, સમજ્યા? બહુ લાડ સારા નહીં, દીકરા તો અમને વાલા લાગે. હા,
સારું સારું સારું, તારું ભાષણ બંધ કર. ચલ એ પરેશ, ઉઠ, ઉભો થા, ચાલ પથારી વાળીને મૂકી દેતો. બગાસું ખાતા ખાતા પરેશ ઉઠ્યો. આળસ એના અંગે અંગમાં જામેલી હતી. જેમ તેમ કરીને બાથરૂમમાં ઘૂસ્યો ને બહાર નીકળતા બ્રશ કર્યું? ના, ચલ જલ્દી કર. પરેશે બ્રશ કરી સાહજિક ક્રિયા બતાવી. ત્યાં એમના મમ્મી પપ્પા ચાના ટેબલ ઉપર વાતો કરતા હતા. પરેશ, તને મેં ગઈ વખતે એક સારી પેન આપી હતી, એ ક્યાં ગઈ? પપ્પા, એ તો ખોવાઈ ગઈ. ગણિતની ચોપડી વર્ગમાંથી ચોરાઈ ગઈ.
નાસ્તાનો એલ્યુમિનિયમનો ડબ્બો એ રિસેસમાં અમે રમતા હતા ને ત્યારે એક કોક ગુમ કરી ગયું.
સાંભળો.
પણ સાચું કહું છું બાપા, એમાં મારો કોઈ વાંક નથી. પેન ખોવાઈ ગઈ, ચોપડી ચોરાઈ ગઈ, નાસ્તાનો ડબ્બો ગુમ થઈ ગયો. રાસ્કલ, તું કેમ ના ખોવાઈ ગયો? હે, આટલી બધી બેદરકારી? અને એક થપ્પડ, બીજી થપ્પડ. પરેશ રડતો રહ્યો. થોડીક વાર પછી, પપ્પા, મારે એક વાત કહેવી છે. આજે 15મી ઓગસ્ટ છે, હું મારી શાળાએ જઉં? કેમ? 15મી ઓગસ્ટ છે તે શાળાવાળા ધ્વજવંદન કરાવશે, આમ તેમ પરેડ કરાવશે, ભાષણો દેશે, એ સિવાય બીજું એમને કઈ સૂઝે છે ખરું?
ના ના, મારે નથી જવા દેવો નિશાળે. શહેરમાં તોફાન છે, નાહકનું કંઈક વગાડીને આવશે.
હા મમ્મી.
તોફાન કરનારા તોફાન કરીને નાસી છૂટશે અને આ છે ને નપાણીઓ કૂટાઈ જશે.
એ પપ્પા, હું જાઉં? અરે બુડથલ, આ તારા જુલ્ફા આડે કાન ટંકાઈ જાય છે તો તારા માસ્તરો કઈ બોલતા નથી? બોલે છે ને? અમારા જોન ફાધર તો કાનપટ્ટી પકડાવે. તમે એ જ લાગના છો. અને એ તારે બસમાં નથી જવાનું, ચલો હું તને સ્કૂટર પર મૂકતો જઈશ. નિશાળેથી પરેશ હોશભેર પાછો ફરે છે. એના હાથમાં નવી નક્કોર સાયકલ છે. ઉત્સાહભેર બબે પગથિયા ચડતો હાંફતો હાંફતો ઘેર આવે છે. પપ્પા, મમ્મી, એ પપ્પા, એ પણ, અરે પણ
ધીમે ધીમે ચડને પણ ચૂક આવે છે. આટલો બધો હાંફે છે કે ગધેડા?
ના ના મમ્મી, પણ તું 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 સાંભળ તો ખરી.
બોલ.
મને મારી નિશાળમાં ધ્વજવંદન વખતે યોજાયેલ 1 રૂપિયાના લકી ડ્રોમાં મારી ટિકિટનો નંબર પહેલો આવ્યો, એટલે હીરો સાયકલ ઇનામમાં મળી જવાઈ.
હા,
મમ્મી અને પપ્પા ભોળી આંખે દીકરાએ ઇનામમાં જીતેલી સાયકલ નિરખી રહ્યા.
અરે વાહ, મારો દીકરો બહુ ડાયો છે.
એ તો કેટલો સમજણો છે ભાઈ, હે?
અને કહું છું, સાયકલ ઉપર એક છે, ક્યાંથી એકલો આવ્યો બોલો.
મને તો ભાઈ આવા સાહસિક છોકરા જ ગમે. આ સત્ય ઘટના છે અને જે એક પાત્ર અહીંયાથી રજૂ થયું એ તો અહીંયા રજૂ થયેલું જ છે. પરેશભાઈ, આપને ખૂબ ખૂબ અભિનંદન.
અમે એના સાક્ષી છીએ.
જી જી જી
ફાધર પહેલા મારા સ્કૂલના ફ્રેન્ડ.
જી જી
તો એવા જ છે ને જેવા લખાયા છે.
બહુ અદ્ભુત રજૂઆત.
જી જી જી. થોડોક એક આણી ઓછું થાય તો પછી કાનપટ્ટી પાછળથી પકડે તો આ પરેશભાઈ છે.
બીજું રૂપ બહુ જુદું છે. એનું ટાઇટલ છે ત્યાં લખોડીએ શું જોયું. માં ખાવાનું આવે કહીને 2.5 વર્ષની રૂખીએ લખોડીના સાડલાની કોર પકડી. ચરરર કરતો અવાજ થતા લખોડીએ જોયું તો ફાટું ફાટું થયેલો સાડલો વધુ ફાટ્યો હતો. મગજ ગુમાવીને લખોડીએ રોકડીને અડબોટ ઠોકી દીધી.
કયું કહું છું કે હમણાં રાંધીશ એટલે આલીશ, પણ મુઈ મોંમાં જીભ જ ઘાલતી નથી.
લખોડી બબડી. ટાઢિયા તાવમાં સપડાઈને ટૂંટીઓ વાળીને ખૂણામાં પડેલા પનિયાની આંખ રૂખીના રડવાના અવાજે ઉકળી ગઈ. જે થોડું ઘણું હોય તે હાલને એટલે ચૂપ મરે, પનિયો બોલે.
શું આલું, શું આલું, મારું કપાળ આલું? સાત સાત દાડાથી મેઘો અનરાધાર મંડ્યો છે. કલાક અડધા કલાકનો પોરો લઈને ફરી પાછો વરાવવા માંડે. આમાં ગામમાં જવું કેવી રીતે ને કંઈક લાવું તો પણ કેવી રીતે? હા, વહરાત જરા ઓછો થાય એટલે છોકરાઓને બહાર ટેકેરીએ તગડ્યું છું કે કોઈ ઠાઠડી આવતી દેખાય છે.
પનિયા લખોડીનું 7 માણસનું કુટુંબ ગામડાના છેવાડાના ભાગમાં આવેલ સ્મશાન ગૃહની નજીકની ઝૂંપડીમાં વસતું હતું. કુટુંબની ખાસ કામગીરીમાં શબને બાળવા માટે લાકડા ગોઠવી આપવા, ચિતા ખડકવી, આ કામ વગેરે હતું. બદલામાં લખોડીને શબ ઉપર ઓઢાડવામાં આવતું લુગડું મળતું, પનિયાને પૈસા મળતા ને છોકરાઓને ડાઘુઓ દ્વારા કૂતરાઓને વેચવા માટે લાવીને આપેલ લાડવા મળતા. મોટો છોકરો પથરા મારી મારીને કૂતરાઓને દૂર તગેડી મૂકી લાડવા ભેગો કરતો અને એ સાંજે કુટુંબ લાડવાની જ્યાફત ઉડાવતું. પણ છેલ્લા અઠવાડિયાથી પનિયાના કુટુંબને માથે પનોતી બેઠી હતી. પનિયાને ટાઢિયો તાવ આવતો હતો, એ ઊભો થઈ શકતો નહોતો અને અનરાધાર વરસતા વરસાદને કારણે કોઈ ડાઘુઓ ઠાઠડી લઈને આ બાજુ ફરક્યા જ નહોતા કે જેથી આ કુટુંબની ભૂખ દૂર થાય. વરસાદ ઓછો થાય કે રહી જાય એટલે બધા છોકરા ઝાડ ઉપર ચડે કે ટેકરીએ ચડીને આંખો ખેંચીને જુએ કે ક્યાંયથી ઠાઠડી લઈને આવતા ડાઘુઓ દેખાય છે. પણ જેવો વરસાદ શરૂ થાય કે બધા ઘરમાં ભરાઈ જાય.
ખાવાની સામગ્રી ખૂટી પડી એટલે લખુડીએ ભડકું, લોટનું પાણી, પાંદડાનો બાફલો પીને રેડવવા માંડ્યું. પણ ભૂખનું દુઃખ કોઈનાથી સહેવાતું હતું. બીમાર પનિયો જીવન સામે ઝઝૂમતી લખુડીને ઊંડી ઉતરી ગયેલી તગતગી રહેલી આંખોથી જોઈ રહેતો. કાયાનું કૌવત અને હણાઈ ગયેલા હીરની યાદ ને વિચારોના સમંદરમાં વાગોળતો પનિયો ગાભાની ગોદડીમાં પડ્યો રહેતો. આઠમા દિવસની સાંજે પનિયાના મોટા દીકરાએ ઝાડ ઉપરથી જોરથી રાડ નાખી કે ઠાઠડી! નીચે ઉભેલા ટાબરિયાઓએ સાથ પુરાવ્યો કે ઠાઠડી આવી, ઠાઠડી આવી, ઠાઠડી આવી. લખુડીએ બહાર આવીને આંખની આડશે જોયું કે કેટલાક ડાઘુઓ શબને કાંધ આપીને સ્મશાન તરફ આવતા હતા. એના મોં ઉપર ખુશીની લહેર પ્રસરી ઉઠી. શબને લઈને સ્મશાનમાં આવેલા ડાઘુઓ પૈકી એકે પનિયાના નામની હાંક મારી. લખુડી ખૂણામાં લપાઈ ગયેલા અડધા નાગા પુગા બાળકો સાથે બહાર આવી મૂંગે મોંએ પનિયાનું કામ કરવા માંડી પડી.
આ બાજુ, આમ.
ડાઘુઓમાંના એકે લાડવાનો ઘડો હાથમાં લઈ તું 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 કરીને કૂતરાને બોલાવવા ચેષ્ટા કરી. એ કૂતરું આવ્યું એટલે લાડવા એની સામે પથરા પર મૂકી જેવા ડાઘુએ પીઠ ફેરવી કે હુડુડ કરતું પનિયાના છોકરાનું ધાડું ત્યાં ધસી ગયું. ધક્કા મૂકી રાડા રાડ ચીસા ચીસ મચી ગયા પેલા લાડવા માટે. એક ડાઘુએ હાંકોટો મારીને બધાને દૂર તગેડ્યા. નાનકડી રૂખડીને એવામાં ધક્કા મુક્કીમાં ધક્કો વાગવાને પરિણામે પથરા જોડે અથડાવાથી માથું ફૂટી ગયું. તેના તરફ નજર રાખ્યા વિના બીજા ડાઘુઓ એકબીજા જોડે ગપ્પા મારવા માંડી પડે. ચિતા ગોઠવાઈ ગઈ, આગ ચંપાઈ ગઈ, મરદું ભડભડ કરતું બળવા માંડ્યું. અંધારું થતા અડધી બળેલી ચિતાને ટાઢી કરી સૌ ડાઘુઓ ઝટ ઝટ હળાભેળા થઈ ગયા.
વરસાદનું એક જોરદાર ઝાપટું પડતા લખુડી પણ ઘર તરફ દોડી. અંધારિયામાં હાથ હંફોસતા એને લાગ્યું કે પનિયો પથારીમાં નથી. એને હૈયે ફડક પેઠી. પાછી બહાર આવી. વરસાદ રહે એની રાહ જોવા માંડી. ચિતાનો અગ્નિ ઠરી ગયો હતો. પવન આછો આછો ફૂંકાતો હતો. કાળા ડિબાંગ વાદળાઓ વચ્ચે ચમકતી વીજળી અને દૂર દેખાતા પથરા પાસે જરાક સળવળાટ થતો જણાતા લખુડી ત્યાં દોડી. બીજી વાર વીજળીનો ઝબકારો થતા લખુડી ફાટી આંખે જોઈ રહી.
મરી ગયેલી રૂખડીના હાથમાં રહી ગયેલો લાડવાનો ટુકડો પનિયો ખાઈ રહ્યો હતો. માતૃત્વ રડતું હતું, પણ ભૂખ હસતી હતી.